શિક્ષણ નગરી મોડાસા શહેરમાં ડુંગરી વિસ્તારમાં આવેલી સર્વોદયનગર પ્રાથમિક શાળામાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર સ્વચ્છતા પર ભાર મૂકી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં અનેક જગ્યાએ સ્વચ્છતાના નામે ઝીરો છે. વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા શહેર, જે શિક્ષણની નગરી ગણવામાં આવે છે, ત્યારે આ શિક્ષણની નગરીમાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મોડાસા શહેરમાં ડુંગરી વિસ્તારમાં આવેલી સર્વોદયનગર પ્રાથમિક શાળામાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. જ્યાં એક તરફ બાળકો અભ્યાસ કરતા નજરે પડી રહ્યા છે, ત્યારે બીજી તરફ શાળાના પરિસરમાં બિયરના ટીન પણ મળી આવ્યા. ત્યારે શિક્ષણની નગરીમાં જ બિયરના ટીન મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે. જ્યાં શાળામાં ગંદકીનું સ્તર વધતા રોગચાળાની દહેશત ફેલાય તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ તંત્ર પાસે કાર્યવાહીની માંગ કરી છે.
મારું નામ કડિયા નિસ્વાંગી ધર્મેશ કુમાર છે. હું ડુંગરી વિસ્તારના મોડાસા સાઈ મંદિર નજીક સર્વોદય નગર ડુંગરી વિસ્તારમાં રહું છું. અહીંયા પ્રાથમિક સ્કૂલ આવેલી છે સરકારી. ત્યાં સરકારી સ્કૂલની આજુબાજુ ગંદકી ઉભરાઈ રહી છે અને આજુબાજુ પાણીના ટાંકા ઉભરાઈ રહ્યા છે. પાછળ લોકો દારૂ ને બોટલો એટલી ખરાબ પડી રહી છે કે આજુબાજુ ત્યાંથી નીકળતા બી આપણને શરમ આવી રહી છે. અહીંયા ખૂબ જ ગંદકી થઈ રહી છે, પાણીના ટાંકા ઉભરાય છે. સ્કૂલની આજુબાજુ આપણે ટાંકાના ઢાંકણા ખુલ્લા છે, તો આજે ત્યાં નાના નાના બાળકો રહી રહ્યા છે, તો જે અંદર ડૂબી ભવિષ્યમાં બાળકો પર ધ્યાન ન અપાય તો એ બાળકો, કોઈ બી બાળકની આજે જાન ઉપર સવાલ ઉઠી રહ્યો છે. અને આજુબાજુમાં બી આજે આ પાણીની ખૂબ સગવડ થઈ રહી છે, તો બી પાણી ખૂબ જ ઉભરાઈ રહી છે અને બાળકો, નાના નાના બાળકોને ટોયલેટની સગવડ હોવા છતાં આજુબાજુમાં બાથરૂમ, સંડાસ બહાર જઈ રહ્યા છે અને આજુબાજુ ખૂબ જ ગંદકી ઊભા રહી છે. અને પાછળના ચોમાસું આવી રહ્યું છે, તો કે અહીંયા ખૂબ જ મચ્છરનો અને એનો ઉપદ્રવ થઈ રહ્યો છે. આજુબાજુ ખૂબ જ ગંદકી થઈ રહી છે.
તમે જાણ કરી હતી આચાર્યશ્રીને?
અમે આચાર્યશ્રીને જાણ કરી હતી, પણ કોઈ હજી પગલાં લેવામાં આવેલા નથી. આજે અમે આજુબાજુના રહીશોને તકલીફ પડી રહી છે, તો પછી આ બાળકો, આવનારા ભવિષ્યના બાળકોનું શું? બાળકોના સ્વાસ્થ્યને બી નુકસાન થઈ રહેશે. આજે કોઈ બાળક બીમાર પડે તેનું જવાબદાર કોણ?
તમારી માગણી શું છે?
અમારી માંગણી એ છે કે સ્વચ્છ
સ્વચ્છતા, તાત્કાલિક સ્વચ્છતા કરાવો અને તંત્રને અમે જાણ કરવા માંગીએ છીએ કે આજુબાજુના રહીશો અને બાળકોના સ્વાસ્થ્યને નુકસાન ન થાય અને તાત્કાલિક આ ગંદકીનો, સાફ સફાઈનું નિવારણ થાય તેના માટે હું અપીલ કરવા માગું છું.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.